આ જો કોટા વાગશે અપર મેલ. હા.
કોટન વાગે તો?
તાણા અરે કોટા કોકના વાગે યાર. આ જો આ બધા કોટા રહ્યા, આ બધા કોટા રહ્યા, આ બધા અપર વ્યવસ્થિત કરી દે. ગાયો ગાયો બે નહીં.
યાર, હું તો કંટાળ્યો આજ તો કામ કરી કરી.
હા.
હું જાઉં ગયા?
શું લેવા?
હા.
શું લેવા?
કંટાળ્યો હવે યાર.
ના ના, બેહને થોડી વાર જવાય હે.
ના, તને તો બીક લાગે.
ઓહો.
આ બધું હરખું કરવું પડે ને, કાપવું પડે આપણે.
આ બધું હે ને ઠેઠું હરખું કરવું પડશે.
અને આ ઈંડા બેંડા કેવું લઈ જાવ હવે?
એકદમ પોણીએ વારવાનું થઈ ગયું છે. ઓહો, જો હા, આ જો બધું હા કેવું છે યાર.
આ બધું ખહલું થઈ ગયું હે.
હા, હરું થઈ ગયું હે. આ તો એક કામ કરીએ, હા જતો આવજે. હા, ત્યાં જતો આવજે, જા જો ભાઈ જા. જોજે ભાગું ભાગું નહીં કશું.
ના બાગુ, પાણી આવી ગયું યાર. હું અમારું પાણી વાળું જ પડે.
વારું પડવે ને.
તાન.
હા.
અરે કાળુભાઈ,
ઓ આવો આવો.
અરે ઘેર ગયો તો હું તો.
ના હોય, ઘેર ગયા તા?
હા. ઓવા.
ચમ?
અલ્યા જવાનું હતું અમારે તે હું કહું કાળુભાઈ મળી આવું.
હા
તાણ વળી કાળુભાઈ તો કે ખેતરમાં છે ડોશીને પૂછે તે.
એ કાકા, હું કરું?
હા, તું આય, આ બાજુ આય, આ બાજુ આય.
અરે આ છોકરાને લઈને આયા હંગાથી કે શું કરતા હતા એકમ
ઓહો, અલે આ વાત તો ખબર કરવી પડે કે નહીં? જુઓ ને, ઈંડા હારા થયા છે ઈંડા.
એવું
કહું છું કેવા થયા જુઓ.
એંડા? હા. ઓવા વાહ, તમે તો આલસે ઊંચો ફાઈ જ ગયેલા હો.
હા હા, અમારે તો ઈંડાનું સારું છે.
જય શ્રી કૃષ્ણ,
એ
અરે સીધું, એટલે પગે પડવાનું હોય, આ તો
જય શ્રી કૃષ્ણ.
ચોદવા જેવો ચોદવો જ રહ્યો,
દાદા કહેવાય.
હા,
તો સુધર્યો જ નહીં.
હમ. અરે ચમ આયા તા તે?
અહીંયા હું
જવા દે ને. હા, ચમ આયા તા?
હા, હું આયો તો થોડો કોમથી ભાઈ.
હમ.
એમના તો હારા થયા હાલે.
હારા આવડી ને આવડી લુંબો બાકી છે.
હા,
આવડી આવડી.
એટલે એવડી નહીં, આટલી જ કે ને, જેટલી હોય એટલી જ કહેવાની.
હા, અરે હા,
જો હા, અહીં રહીને નહીં દેખાતું?
તમે હે ને જોઈ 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 તમે હે ને આજકાલના એંડી વાવો હો અને અમે વર્ષોથી કરીએ ભાઈ.
જુઓ પણ આવડી ને આવડી લુંબો. હમ હા હા, ના એ બરોબર છે, તમે વર્ષોથી કરતા હશો પણ
તાનો કઈ રોપી હે?
કઈ શૂટિંગ કરીએ છીએ.
496.
અલ્યા 400 નું તો ઘઉં આવે.
અરે ના, એમની એમાં નવું બિયારણ નીકળ્યું છે.
નવું નથી.
હવે
હું તાન જે રોપી હોય એ હું રોપો.
આ તો 5G બિયારણ આવ્યું.
હે ખાઈ
તાન.
હા, 5G બિયારણ છે.
હા, ફાસ્ટ ઉગી જાય.
હા હા, ફટાફટ.
તમને ફાસ્ટ નેટ આવે ને એવી રીતે.
હજુ તો મહિનો નહીં થયો, જુઓ, અને આટલું બધું થઈ ગયું છે ફાસ્ટ
ચાલુ છે ઓલરેડી.
તે હોવરો મારા હગા હે ને લેબડો પાડવા છે રહેતા, તે પગ હે ને લપસી ગયો ને તે પગ ભાઈ ગયો.
એકદમ. હા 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 હા. અરે આવો, આ બાજુ આવો, આમ
એટલે લેબડો ભૂલ પડ્યો.
હા,
કહું છું, આ બાજુ આવો ચોખામ.
લેબડો ભૂલ પડ્યો?
હા.
ના.
હા.
મારા હગો ભૂલ પડ્યા હા.
હા, તો બરાબર, લેબડાને વાગ્યું નહીં ને?
હા.
તે હું નહીં જાઉં છું.
એવું છે.
ઓહો, પણ આ ગાડી કહું લાયા ને તે ખરે લઈ આવીએ. પેલા જેનિયા કીધું તું પાણી વાજે.
હા.
અને તમને લઈ જઈએ, આપણે જઈએ, તમે જઈએ અને ચતુરભાઈ લઈ જઈએ.
ચતુરભાઈ વાત કરી?
ના, એ અહીં તમારા જોડે ચોક ખેતર છે ને, તો એ ફેન જોયા તમે એ કુંડી.
હા.
હું કહું અહીં મળીને પછી જાઉં.
પણ મારામાં પાણી છે ને, આમાં પેલા એમનામ પાણી આવવાનું છે.
હમ.
પેલી કુંડી દેખાય ને, એ રહે તો જ છે અત્યારે.
હમ. ઈ છે.
હા.
પણ તો ગાડી આવડે હ.
અલ્યા પણ
ગાડી.
ડ્રાઈવર રાખ્યો છે કે છે તો ખરા.
ડ્રાઈવર હે, ડ્રાઈવર.
રાખ્યો.
હા.
પેલો ચતુરભાઈ નહીં?
હા.
હા.
એના હોના 10,000 રૂપિયામાં.
ઓહો, 10,000 રૂપિયામાં?
હા. હવે તે હેડા ચતુરભાઈ કહીને આવું અને પછી ફોન કરી આવું.
ના હોય. ફોન કરીએ, બરોબર.
હું ઘેર જાઉં.
ડ્રાઈવરને ફોન કરાવ, બરોબર?
કોને ઘેર જવા દઉં ઓને?
કોના? ઈ છોકરો ના લેવાય, છોકરાનું કામ નહીં.
હા હા, જા તું ઘેર જા.
હાર તાન.
હો.
અને મારા માટે ગોટા લેતા આવજે.
હા, તાર બાલીને કહી દેજે.
હા.
હો, તમારા કાકો તો જ્યાં.
રખડવા જાય.
હા.
રખડવા જાય.
ચાલો.
જો જો, આ કેવું બોલે છે.
તો શેડો ગાડી આવશે.
કે જે ચુંથા કાકા હંગાત જ્યાં, ચુંથા બાપા હંગાત જ્યાં એમ કે જા.
હા હા.
કહું ગાડી શેડો બોલાવું અને પેલાના કુંડીએ ભેગા થઈને લઈને જઈએ નહીં.
હમ. તો એમને પોણી આવે છે અત્યારે, આવશે?
એ પતી ગયો હે પાણી, 4 વાગે પાવર આવે હે.
એવું છે?
હમ.
ઓહો હો, તો વાંધા નહીં, આપણે જઈએ ત્રણ જણા.
હમ. ગાડી જવાનું, ગાડી જેમ પાછું.
હા, નાસ્તો જ કરાવશો ને?
નાસ્તો?
હા.
નાસ્તો હું ખાઈને આવ્યો હું તો.
પણ મામા, મારે તો નાસ્તો જોઈશે જ ને.
એ તો કઈ ખીચામાં હાગા કીધું હ.
તો મારી વાત બ્રો, આ તો જઈશું ને દુધેશ્વરીની આ બાજુ હે ને, આવરા ને આવરા ગોટા મળે હ.
હા. હમ. હમ. ગોટા?
હા, અને મસ્તી આવે છે.
હું તો જીતુભાઈ ના જ ગોટા ખાઉં છું.
જીતુભાઈ ને?
હવે ગામમાં નહીં હવે.
અરે મારી વાત બ્રો, જીતુભાઈ મસ્તી બનાવે છે.
તાને ગોટા ગોટા ખાવા જો.
તાણા બડાકા વડો તો પ્રખ્યાત છે એમનો, જબ્બર પ્રખ્યાત છે.
તા.
અલે આ બંફલી બંફલી તો શું કરી લે, કશું કર્યું નહીં, શું કર્યું? પોણી આવે તો પોણી આવે ને બંફલી વા આવું વાંખ્યું તો પેલું પોણી આવે, કેમનું વાંખવાનું લે આ બધું? આ મારે બરાબર છે, કોમાં હશે લે. એ આ લોકો વહેલા વહેલા બોલાવે ને શું કર્યું? બધું તોડી તોડી મેલી દીધી બંફલી તો પોણીમાં તો પોણી વાળવાની ચફા. હા, આ તમનું કરવાનું? આ લોકોને શું કરવાનું? એ બંફલે નાખે હી, આ પેલા લાઈન તોડી નાખી ને નવી લાઈન નાખી, તો આ લોકો ધ્યાન ધ્યાન રહ્યા. આ નહીં ભાગી નાખી હો. આખા આ બધા કાળુભાના, આ બધા કાળુભાના દુકાન હશે હો.
આ
લે આ ઓવે.
અરે મારી, આ જો ને નવી લાઈન નાખી તો અહીંયા આ બધી દીધું એ કર.
કઉ છું આ હે ને આખો દા ખેતરમાં ખેતરમાં જ મળી છે તે.
કયો?
આ તું તારા પણ તો લઈને નીકળ્યો લ્યો.
અરે આ કયો તમે?
તમે કહી ગયો.
ના ના, કહી દો કહી દો.
એટલે હું એવું નવું હોય તો કેવા કેવા કહી દે, પેલું કે તું કહી દે, પેલું કે તું કહી દે.
પાણી પતી ગયું.
અલે હજુ પોણી જ નહીં ચાલુ થયું કરે. આ બમ ફોટો કઈ નહીં કહ્યું, વેલા કે વેલા આવી જઈ, વેલા વેલા આવી જઈ, નક્કી જ નહીં.
તો હું હેલા વેલા નાખો તા. કઈ તમારી ડોશીને પૂછ્યું તો કે ખબર નહીં, ચો જ્યો ચો જ્યો કરતી હું હેજો પછી.
તે ઘેર ગયા તા તે ચો જવાનું ખેતર નાખ્યા તારે?
તાન.
ચતુરભાઈ, બધી સભા છોડો, બરોબર?
હા
હવે હું એક વાત કહું તમને.
હા, હું કે
આ મારા તો આયા હતા, પેલું એંડા વાળું શેતન નહીં, એમાં આયા હતા.
ખેતર મારે હોવે ઉતારી ગોર્યો.
ના, હજુ તો બાકી છે.
હા બાકી
અલ્યા મારું તો હો હો.
હા, હું એ જ વાત કહું છું.
તો તમારું એંડા એંડા નવાઈના એંડા વાયા છે.
અલ્યા, એક તો પાછો બેરો છે.
હું શું કહું છું,
આ ડબલ હોબરા પણ
ઓવે.
આપણે હે ને હું આ હગાન તો જવાનું હ, તમે આવશો તારે?
એટલે આ મારા પોણી આવા હી, મારા દ્વાધ્યા બધા હી.
આ હું તમારા હંગાત નહીં આવતા તો?
તો તમે અમારા હાથી આવો હતા, બધા જફા થઈ હે.
તો પછી હેડો, ગાડી બોલાવી દુધેશ્વર જવાનું હ.
દુધેશ્વર જવું હે?
ઓહો.
કયા દુધેશ્વર કે આવો લે?
આપડે તો જઈને હે ને, ખબર છે દુધેશ્વરની આ બાજુ ભજીયો મળે છે, આવરો ને આવરો.
હા હો હો, આપણે મોટા મોટા બનાવ એક ગોટો વગર આમ આ ખવડા છે ડોહો.
હા, ખાઈને જ આવી છું. હા, ખાઈને જ આવી છું. હેલો, હા તો ખવડાવશે જ ને.
એટલે
ખવડાવવાનું મને કીધું છે, ખવડાવે. હું ગાડી નવી લાયા છે એટલે લેશે જ ને.
આ ગાડી લઈ લે.
હવે મને આવું કે ખબર છે, હું એક રા
હા, તે ડ્રાઈવર તો ફોન નાખ્યો. હા,
ગાડી લઈને જવાનું હ.
ઓહો, હા તો ગાડીમાં જઈએ, આપશે જ ને.
હવે નહીં આવશે જ ને આવે તો.
તે ફોન કરો.
ઓ બે જણા પછી આવી છે જફાની પર
મૂકી જાય એકમ પાછા.
ગાડી લઈને કોણ આવો? ભોનાવાનો
વણા ને.
હવે ભોના પાછો ટાઈમે પગાર આલજો.
હા હેડો,
ફોન તો કરો.
ફોન તો કરીએ જ ને આમાં.
આગળ જઈને કરું છું.
અરે એ જેનિયન કરો, જેનિયન કે ગાડી મોકલ.
હાર
બાપા બાપા એ વસે તો વસે કે
હા, ત્યાં જેને ફોન કરો કે મોકલશે લાગે
ગાડી લઈ મોકલો.
એટલે ઉભરો નહીં યાર.
બોનસ લઈને નહીં આવે, બોનસ લઈને નહીં આવે.
શું કે હો?
હેલો
હાલો જેનિયા,
જનભાઈ,
આ જેનિયા,
અલ્યા હોભરો નહીં
અરે કરો કે જેને જેને કર્યા વગર.
જનભાઈ. હા, પેલા તમારા ડ્રાઈવરને મોકલો ને ગાડી લઈને. હા, અહીં ખેતરમાં મારા.
આઈ મોકલ આઈ.
ઓવે, હા, આપણે ખબર કાઢવા જવાનું છે.
જેનિયા,
અલ્યા લ્યો લ્યો લ્યો, વાત કરો.
આવો ફોન હાલ દે, હાલ દે, હાલ દે.
હાલો.
હા, શી ખબર?
હાલો,
એ માથું ખાઈ જાય, મેં ના કહું તો હાથી જવાનું હું પણ તમે
અલ્યા આ તો બિહારો છે.
આ જેનિયા, કાકો બોલું.
અલ્યા બિહારિયા સમજાતું નહીં લાગે.
આ જાન્યા.
ભરતા તો છે નહીં.
હમણાં ડોહા.
કાકો બોલું. અરે તારો કાકો આરું કાળું ભાઈ અહીં ગાડી મોકલ પેલા ભોણા લઈ. ઓહો, કેજો.
ઓ.
લે આ લોકોની માથાકૂટમાં કંટાળ્યો લે આ.
હા જનભાઈ,
એ આ બે હાથમાં કંટાળી ગયો હે ડીલ આવે ને તે.
એટલે તમારા સંબંધીમાં કોકને પગ ભાગી ગયો છે દુધેશ્વર.
લે ડોહા. તે હતા એવું હોય કીધું જવાનું.
હા.
હા.
અલ્યા, 4 મહિના થયા પગ વાજે.
કોના?
હગાનો 4 મહિના થયા
હા,
હા.
પગ વાજે.
પેલી ગાડી કઈ હતી ને.
એ અત્યારે ખબર લે 4 મહિને જતા.
ઓવે.
અલ્યા
અલે અલે,
અલ્યા
પણ તમે જો પાછળ બેઠા છો.
ફોનમાં
અલ્યા અલ્યા, ઊભો કરો અલ્યા.
તો કરો એમને હું વાતો કરો.
અલ્યા
ડોહા મારી નાખ્યો.
ડોહાન મરી ગયો, ડોહો મરી ગયો.
ચતુરભાઈ,
બાબા, ડોહા
હા, મારે ક્યાં
અરે પણ તમે તો પાછળ બેસી રહ્યા છો યાર.
મારી નાખ્યો.
હું એક તો
આ જો કરજો હજો આ તો
એક તો ગોમ જવાનું હોય, મારું બધું બગાડ્યું
અરે જૈનભાઈ પડ્યો હું તો યાર. આ બે જણા બેસી રહ્યા હતા, એમના ઉપર પડ્યો યાર.
આ ડોહા ડોહા નવા લુગડો છે, હાલત કરજો આ તો.
ઓહો,
તાને.
એટલે એમના ઉપર પડ્યો, બેસી રહ્યા હતા, પાછો વળી જતો.
હવે એમ તમે ફોનમાં વાતો કરો ને ધગાલી હેડો. દેખાતું જ નહીં ચોને હમુદું બસ. આ બે જણા મોટા બેહરા દેખાતું નહીં હવે.
એટલે જલ્દી મોકલો ને યાર, એકણ હેડો એટલે પતી જાય યાર.
આ ડોહા લુગડો બગાડ નાખે જો.
હા હા, એ હાર મેકું હેડો.
કઈનો કઈનો સાફ કરજો ચતુરભાઈ.
એ હાર
લા સાફ કર, બુટ્ટી સાફ કર, કાંઠે કરું. ઉભા જો હો આગળના.
એ
એ સાફ કરું હું તને. આ બધું ચોટી પેલા કાર્યો પડે ઉપર તે.
કરી દીધું, આવશે.
આવે છે.
ઓવ.
હવે અહીં ખેડા ઓલાયો હો.
ઓવ.
શેડા ઉપર આવે તો ચો હશે બીજું શેતામાં હશે.
હા, તાના
ખાઈને આયા?
તોય ખાય હવાનો આવ્યો છે તમને.
હા, ખાઈને આવ્યો. હા,
તમે ખાઈને આપણે મારું લ બાકી પર વાના દીધો.
હવે તો બાકી છે.
ખાઈશું વચ્ચે.
તારું બા આવો લુભર્યું તા પેલું ખાઈને આવી ગયો.
હા, બાકી છે. એ તો આપણે નાસ્તો કરાવી દે.
ખવડાવશે ગોટા ખવડાવશે?
ઓવ.
પંજાબી ડીશ ખવડાવજો ને.
હા,
હા
લે, પેલી ગાડી આવે જુઓ.
હેડો આવે પેલો ગાડી લઈને.
ગાડી આઈ આઈ, ગાડી આઈ.
હા, આ ભણો આવ્યો.
હા હા, આ બાજુ રહ્યો.
લે આવે એ ધીમે ધીમે લે.
અલ્યા, જો આ લોકો હું ડ્રાઈવર કહું છું ને, એ આ એકલો આપતો નહીં ડ્રાઈવરો.
હા, એવું છે.
હા, આ હોય જેન્યુ.
લે આ વાળીમાં ફાંસી વાગે સોરી. હજુ તો કોટા હી તો બાઈ ના ઉભી રખાય. મને ખબર હમણાં એના તો ના લાગ્યો.
આ ધીમો ધીમો લઈને આવતો હોય તો
અરે ધીમું ગાડું તો હેડ જ નતા ને.
ગાડી પોતાની હોય એવું હાચવતા નહીં.
તો પોતાની ડ્રાઈવર કઈ નીજ નતા.
સારું.
હા તો હતી.
હા, તીખા બાબા મોરી. ગાડી વાની હ. તારું પર પાછા ના આપણે.
આગળ આગળ ચલાવવાની ગાડી હાચવી વાળા.
ઓ જો મોરી બે આગળ. પાછા બે હુઆ.
હા, હવે હે.
મોરી બે તો ભાઈ કે મોરી બે હા, તમે મને ખબર હે.
ઉભા રહેજે હો, ઉતાર ના કરતો.
બે હાલ્યા એ દો હાલ્યા બોના.
એ હું કાઢું છું લ્યા.
બે હતા નહીં ને.
એ શાંતિ રાખના લે, ઓને તો ઉતાવળ આવે છે.
તમે બે આવું બધું ગાડી બેઠ્યા કે નહીં બેઠ્યા?
જા દે હે.
હું કરું છું.